જય જોહાર જય સંવિધાન જય સંવિધાન હું ઉત્તમભાઈ એસ આદિવાસી એક્ટિવિટ આજે સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં કેવડીયા કોલોની જે બે યુવાનોની હત્યા કરવામાં આવી છે અને એક ખાનગી કંપની દ્વારા જે સંજય કરી અને એ બે યુવાનોની જે હત્યા કરવામાં આવી છે તો અમે સમગ્ર સુરત જિલ્લામાંથી આદિવાસી સમાજ એકત્ર થઈને મોટી સંખ્યામાં નવ યુવાનો પધાર્યા છે તો આજે અમે નેત્રંગ ખાતે પહોંચ્યા છે પરંતુ નેત્રંગમાં પોલીસે અમને આવ્યા છે અમને કેવાજા સુધી પહોંચવા દેવામાં આવ્યા નથી કેમ કે તમે વિચાર કરો કે અમારા આદિવાસી સમાજના બે યુવાનોને મારી નાખવામાં આવ્યા છે અને આજે કેન્ડલ આજે અમે શ્રદ્ધાંજલિ આપવા માટે જતા હતા તો અમે શ્રદ્ધાંજલિ આપવા અમને જવાબ દેવામાં આવ્યા નથી અને અમને નેત્ર ખાતે જ મૂકવામાં આવ્યા છે તો આજે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા છે અને આખા ગુજરાત કે અંદર જે યુવાનો છે યુવાનોમાં રોષ આક્રોશ માની નાખવામાં આવતા છે અને સરકાર એનો ન્યાય આપતા નથી તો આવનારા દિવસોમાં અમારા યુવાનો અમે શહીદ ભગતસિંહ ના રસ્તો તો અત્યાર સુધી ચાલ્યા જ છે પરંતુ અમે દીક્ષા જતા રસ્તે પર આવનારા દિવસો ચાલવાના છે કેમ કે અમારા લોકો પર અત્યાચાર ને અન્યાય થઈ છે એટલે આમાં હદ થઈ ગઈ અન્યાય સહન કરવાની બી કોઈ હડ હોવી જોઈએ આ તો આટલી બધી હડ થઈ જાય ખરેખર તાત્કાલિક ધોરણે એક્શન લેવી જોઈ હતી અને ખાનગી કંપનીના જે એજન્સી વાળા લોકો છે આ લોકોને તાત્કાલિક ધોરણે એફઆઈઆર કરીને જેલમાં નાખવાના હતા સંશોધનમાં દાખલ કરવાના હતા પરંતુ આજે અમારા યુવાનોને મારી નાખવામાં આવ્યો છે કેન્દલ માર્ચ કરવામાં આવ્યો છે અને આખા ગુજરાત માટે ત્યાં લોકો જઈ રહેલા છે ત્યાં બધી જગ્યાએ આખા ગુજરાત માટે ડિટેલ કરવામાં આવ્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે તો અમે ખરેખર સરકારની નિંદા કરીએ છીએ અને પોલીસ મિત્રોને વચ્ચે લાવીને જે સરકાર ખોટી રીતે તાનાશાહી ગુજારી રહેલા છે અમે તો એવું જ કહેવા માંગીએ છીએ કે બ્રિટિશ સરકાર સારી હતી અત્યારની ભાજપ સરકાર કરતા બ્રિટિશ સરકાર સારી હતી કે પોતાનો હક અધિકાર એ લોકો ખરેખર અમે લોકો ઠીકકારીએ છીએ ભાજપ સરકાર ને અને ભાજપ સરકારમાં બેઠા ગઢ નેતાઓ અમારા આદિવાસી નેતાઓ તો ભાજપ છે એને પણ ઢીટારીએ અમે લોકો કે આદિવાસી પણ અત્યારે થતા છે એટલે તમે આદિવાસી નેતાઓ ઊંઘમાં રહેલા છે તો તમારે રાજીનામા આપી દેવા જોઈએ આવા નેતાઓ સમાજ માટે કલેક્ટ છે અમે દિક્કરીએ છીએવા નેતાઓને એટલે આદિવાસી નેતાઓ જે ચૂંટાઈને ગયેલા છે એવા લોકોને આહવાન કર્યો છે કે ભાઈ તમે આદિવાસી સમાજ માટે આવો છો અને તમે લોકો અનામત સીઠ પર ઇલેક્શન લડો છો તમારી મારી તાકાત હોય તો સામાન્ય સીટ પર લડીને તમે ધારાસભ્ય કે સંસદ સભ્ય બની શકો તો અમે તમને આશ્વાસન આપીએ પરંતુ ના આદિવાસી સીટ તમે લોકો આજે ભાજપ કોંગ્રેસ માં સીટ ચૂંટાઈ ને ગયા છે તો આદિવાસી માટે બોલો તમારું લોહી કરાવો એટલે હું ઉત્તમ ભાઈ સોસાવા આજે આ દક્ષિણ ગુજરાત પાર્ટી આ યુવાનો મારા આવ્યા છે એ મારા યુવાનો ધન્યવાદ આપું છું ગુજરાત માટે આજે આદિવાસી સમાજ ના લોકો લડવા માટે બહાર નીકળ્યા છે બે યુવાનો ને ન્યાય આપવા માટે નીકળ્યા છે જે ડિટેલ થયેલા છે તમામ લોકો ને આદિવાસી સમાજના લોકોનેરિટી સમાજના લોકો નમસ્કાર કરું છું સેલ્યુટ કરું છું અને આવનારા દિવસોમાં અમને અમારો ન્યાય નહીં મળશે ભગવાન ભગવાન બિરછા મુન્દા ના રસ્તો પણ અમને આપણા વાર નહીં લાગે આટલો સંદેશો હું મારા યુવાનો પાઠવું છું જય આદિવાસી જય જોહાર જય સવિરા